વડતાલ ધામ જેવું પવિત્ર ધામ અને એમાંય પ્રસાદીનો આ સભા મંડપ, અહીં અહીંની રજે રજ પવિત્ર છે. શું કહીએ આ તીર્થધામનો મહિમા? સર્વોચ્ચ તીર્થધામ છે. વડતાલ જેવું વાલું વાલમને બીજું કોઈ નહીં. વડતાલની ઉપમા ના આપી શકાય એવું સંપ્રદાયનું શિરમોળ તીર્થધામ વડતાલ. વડતાલમાં મહારાજે અનેક સમયા ઉત્સવો કર્યા છે. અહીંયા મહારાજે શિક્ષાપત્રીની લખન કાર્ય કર્યું છે. હરિકૃષ્ણ મહારાજ પધરાવ્યા છે. આચાર્યની સ્થાપના કરી છે. કેટ કેટલા કાર્યો કર્યા છે. તો આવા પવિત્ર સ્થાનમાં ખાલી બેસવા મળે ને તોય આપણા મોટા ભાગ્ય કહેવાય. અહીં બેસવા મળે અને કથા સાંભળવા મળે એ તો બહુ મોટા ભાગ્ય, અતિ ભાગ્ય.